આપણે 2025માં જ પડ્યા છીએ હજી. છોકરાઓને પૂછો, આપણું કયું ભાઈ વર્ષ ચાલુ છે અત્યારે કેલેન્ડર, એટલે એમ કે 2025. અંગ્રેજો મૂકી ગયા અને આપણે પકડી લીધું 2025. આપણું નથી 2025, આપણું તો દિવાળીના બીજા દિવસે ચાલુ થાય નૂતન વર્ષ, બેસતું વર્ષ. નવા વર્ષના રામ રામ, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના જય માતાજી કરવા તો આપણે દિવાળીના બીજા દિવસે જાય ને. એ કેટલામું હાલે છે અત્યારે ખબર છે કોઈને? કોઈ કહી શકે વિક્રમ સંવત કેટલામું હાલે? 2025માં જ પડ્યા છે આપણે. આપણું નવું વર્ષ શરૂ થાય આટલી તો આપણે ખબર હોવી જોઈએ. અત્યારે વિક્રમ સંવત 2081 હાલે છે, 2081 હાલે છે. અંગ્રેજોનું 2025 છે, આપણું 2081 છે. વિચાર કરો એના કેલેન્ડરથી આપણે કેટલા આગળ છીએ. અને વિક્રમ રાજાના નામથી ચાલુ થયું. એના નામથી શું કામ? વિક્રમ રાજાના નામથી આપણું કેલેન્ડર ચાલુ થયું. શું કામ? હિન્દુ ધર્મની સ્થાપના કરી એટલે આ રાજાના નામ ઉપરથી વિક્રમ સંવત ચાલુ થયું. એ વિક્રમ રાજાનો દીકરાનો દીકરો, એનું નામ હતું શાલિવાહન. એ શાલિવાહનના નામ ઉપરથી શક ચાલુ થાય. એ શાલિવાહનના નામ ઉપરથી ચાલુ થયું 1947મું વર્ષ, બરાબર ને? આપણે 2025.